સિહોર નગરપાલિકા દ્વારા સુવર્ણમ જયંતી શહેરી વિકાસ યોજના અંતર્ગત ડોક્ટર આંબેડકર ભવનનું કોન્ટ્રાક્ટરનું કામ અધૂરું રાખેલ જે અંગે ડાહ્યાભાઈ રાઠોડ દ્વારા ચીફ ઓફિસરને કરેલ રજૂઆત.
સાડા પાંચ કરોડની ગ્રાન્ટ હતી એ પૈકી નથી, એની અગાઉના ટેન્ડરમાં એક એને જ્યારે કામ આપ્યું ત્યારે મેં અને વીડી નિગમ પ્રમુખ હતા, હું ચેરમેન હતો, એને કામ આપણે આઠ કે સાડા આઠ ટકા વાન આપ્યું.
હમ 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 હમ
અને એને મારે એક એવી અભિલાષા હતી કે હું ચેરમેન છું, એ ગાળામાં દલિત છું, એટલે આંબેડકર ભવન થઈ જાય અને ઉદ્ઘાટન થઈ જાય. એ કરી ન શક્યા, એનો અમને અફસોસ છે.
હમ
પછી વોર્ડ એ બીજો છે, બરાબર. એટલે એ મારો વોર્ડ જ છે. આંબેડકર ભવન મેં જ મંજૂર કરાવ્યું હતું અને એ કામ એને નીચેમાં થાળવાની કર્યું, એક બિલ લઈ અને પછી કે ગ્રાન્ટ નથી અને એને કામ બંધ કરી દીધું.
હમ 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 હમ. હા હા, એક ગ્રાન્ટ.
બીજી વાર પૂછ્યું ત્યારે કે ભાઈ ચીફ જેલ થયેલા હતા, બહુ ખબર નથી કે ભાઈ એમાંથી પગાર થઈ ગયો. પહેલાં એ કામ શરૂ કરે ને વર્ક ઓર્ડર લે ને એટલે રોડના કામ શરૂ કરે, એટલે રોડના કામ જે સારા સારા કામ હોય ને એ લડી લે, અને આવા જે માથાકૂટવાળા હોય, આંબેડકર ભવન છે કે આંગણવાડી છે, એવા કામ એ વાં રાખે,
હમ હમ.
પાણી લાઈન છે.
પાણીની લાઈનો છે એવા કામ વાં રાખે, અને પછી એમ કે પૈસા નથી. તો પહેલાં રોડ પહેલાં ભવન બનાવી નાખ્યો તેનો વાંધો હતો, તો એ ન બનાવ્યો એટલે રહી ગયું.
હા હા.
વાત આમ છે,
તો તમારે પેલા એને ઈ બનાવડાવી દેવાય ને.
અત્યારે તો તમારો ડાયલાલ
અમે તો શરૂ કરાવ્યું કરાવ્યું રોડની હારોહાર શરૂ કરાવ્યું, તો એને ધીમી ગતિમાં આપ્યું, એને ગતિ ધીમી રાખી.
બરોબર બરોબર.
મેં તો મારા ઉતાવળથી મેં કરાવ્યું હતું જ તે. મેં કોઈ પહેલાં કે રોડ પછી કરે, મારા રોડમાં મારા વોર્ડમાં રોડ હતા, મેં બંધ કરાવ્યો રોડ મારા, મેં પહેલાં ભવન બનાવ્યું,
રોડ રોડ પછી બનાવે હા બરાબર. હા.
અમે તો એ
બરાબર. એટલે આપણે જે કામ જરૂરી નથી જ મેં કીધું, એમાં કાંઈ એજન્સી કાંઈ એવું નથી કે એના રોડ પૈસા હલવાયેલા સાડા પાંચ કરોડ એ ચાર ચાર જે કામ થાય એના પૈસા એને લઈ લીધા અને બાકીના પછી કેન્સલ નહોતું પોહાતું.
હમ
એકવીસનું ટેન્ડર હતું, ચોવીસમાં કરવાનું તો નહોતું પોહાતું, એટલે એને કેન્સલ જ કરાવ્યું.
કઈ એજન્સી કઈ હતી?
એમાં હિમાંશુ ધાનાણીનો પાપ છે, કન્સલ્ટિંગ છે ને એનું પાપ છે,
એજન્સી એજન્સી કઈ હતી?
હમ
કે કેમ કે કોન્ટ્રાક્ટરથી મારુતિ હતી, એ પટેલ હતો, હિમાંશુનો માણસ હતો, એટલે નહોતો પોહાતો, એટલે ગમે ઊભો કરી અને કેન્સલ કરો, એક જ વાત, અને કેન્સલ કરાવી નાખો.
હમ.
ડાયલર.
અને આપણને સમય મર્યાદા પૂરું કરી દઈશું, એટલે આપણે આપ્યું. આ તમને મને એને બીજા કોન્ટ્રાક્ટર થોડાક લબડાવશે કે તો એને આંબેડકર ભવન પર લાગણી હોય એટલે કે આ કામ કામ પૂરું કરશે, હા ન કર્યું.
તો એ પૂરું કેમ ના કર્યું એમ પછી થઈ જાય.
અત્યારે આંબેડકર ભવન જર્જરિત થઈ ગયું છે, સરકારના પૈસા જાય છે.
તો એ હે ડાયાભાઈ, એ પૈસા જે ગ્રાન્ટ આવી સરકારી, એ પૈસા ક્યાં વપરાણા?
એ સરવણીની ગ્રાન્ટ હતી, એક હપ્તો આવ્યો છે ને પછી કોન્ટ્રાક્ટર એમ કહે છે કે એ હપ્તો આવ્યો નથી, હવે બીજો
તો અત્યારે અધૂરું કામ પડ્યું છે આ બે વાર.
આપણે એ હવે સાહેબ એની સાહેબ એની તપાસ કરાવે છે.
ના, એલા એક કરોડ ને સુડતાલીસ લાખ પગારમાં વપરાઈ ગયા, એ ખબર છે તમને?
હું સાહેબને હમણાં જ મળ્યો, સાહેબ એની તપાસ કરાવે છે કઈ ગ્રાન્ટ હતી, એના કેટલા પૈસા આવ્યા અને હવે બીજો હપ્તો ક્યારે આવવાનો છે અને પૂરું કરે.
અને કેવી રીતે પૂરું કરી શકાય એનો રસ્તો કરવી પડે.
બસ એ સાહેબ બધો એનો રસ્તો કરે જ છે. હું હમણાં સાહેબને મળીને જ ગયો આ બાબત, બરાબર. અને સાહેબે મને કીધું કે હું એને તપાસ કરાવી, પણ સાહેબના મગજમાં એવું હતું કે સાડા પાંચ કરોડમાં કામ છે એટલે કેન્સલ થયેલું. પણ મેં સાહેબને ધ્યાન દોર્યું એમાં નથી, બરાબર. એ એને એને
ઓકે દાદા, જે આંબેડકર ભવનનું જે કામ શરૂ છે હતું અને લગભગ છેલ્લા આઠ દસ મહિનાથી બંધ પડેલું છે, તો એની આવેલી ગ્રાન્ટ કયા કારણોસર બંધ પડેલું છે અને સરકારશ્રીએ ફાળવેલી ગ્રાન્ટ બાબતથી તમારે શું કહેવાય? એ વખતે તમે કારોબારી ચેરમેન હતા.
હું કારોબારી ચેરમેન હતો. જે આંબેડકર ભવનની ગ્રાન્ટ આવી એ યોજનામાં આપણે એને વર્ક ઓર્ડર આપેલો છે અને એ સાડા ત્રણ કરોડનું પેકેજ હતું. વીડી સાહેબ પ્રમુખ હતા, હું ચેરમેન હતો અને એ નરેશ મેવાડા એટલે મારુતિ મારુતિ કન્સ્ટ્રક્શન વતી એજન્સી મારુતિ કન્સ્ટ્રક્શન છે, તો એ પેટામાં નરેશ મેવાડા કામ કરતો હતો, એને કામ આપેલું છે. લીટર માથાળો એને કામ કરેલું પણ છે. ત્યાર પછી એને પડતું મૂક્યું. એનું પણ એક કારણ બતાવું. જ્યારે બોડી અમારી ડિઝોલ્વ થઈ, ભાજપની બોડી ડિઝોલ્વ થઈ, એ સમયગાળામાં એને કામ પૂરું બંધ કરી દીધું. અને જ્યારે અમે પ્રશ્ન પૂછ્યા જે તે સુપરવાઇઝરને, ત્યારે કે ગ્રાન્ટ નથી. પછી બીજી વાર એવું થયું કે ભાઈ અમારી અમારા હવા બે કરોડ બાકી છે. હવા બે કરોડ બાકી, એને હું તમને ખુલાસો આપું કે જ્યારે આ સાડા ત્રણ કરોડવાળું પેકેજ અમે આપ્યું ત્યારે એમાં આંબેડકર ભવન હતું અને એ એને કામ ઉપાડ્યું. ત્યાર પછી એ એને એવું ઊભું કર્યું કે ભાઈ અમારા હવા બે કરોડ બાકી છે. અમે ચોખ્ખી વાત કરેલી છે કે ભાઈ ઓનવાળી રકમ છે એ સૌ ભંડારમાંથી નગરપાલિકાને અનુકૂળતા મળશે, એટલે એ બાબતે અમે કામ બંધ રાખતા નહીં. છતાં એને કામ બંધ કરી દીધું. અત્યારે ચીફ ઓફિસરને ઓલું બનાવે છે નરેશ મેવાડા કે ભાઈ અમારા હવા બે કરોડ બાકી છે, આ પૈકીના જ છે બધા, એટલે એજન્સી ખોટી છે અને કોન્ટ્રાક્ટર ખોટો છે. બીજી વાત કે જે કામ આંબેડકર ભવનનું એને શરૂ કર્યું પછી એને બંધ કર્યું કે ગ્રાન્ટ નથી. સરકારની કોઈ એવી નથી કે ગ્રાન્ટ ન આવે, બધી ગ્રાન્ટો આવેલી છે. કાં તો બીજા પ્રશ્નમાં એમ કરે છે કે પગાર કરી દીધા, પગાર કોઈ દી કોઈ ગ્રાન્ટમાંથી થતા જ નહીં, નહીં કે પંદરમું નાણાં પંચ.
કે પંદર ચૌદ કે નાણાં પંચ હોય એમાં અધિકાર છે કે ભાઈ એમાંથી કોઈ અન્ય કામ કરી શકો. બાકી આંબેડકર ભવનનું કામ ઈરાદાપૂર્વક એને બંધ કર્યું છે અને એની માટે અમે કમિશનરમાં જવાના છે, કલેક્ટરમાં જવાના છે અને સરકાર સુધી એને આમાં લડી લેવાના છે એજન્સીમાં, અને એ કામ સત્વરે શરૂ કરાવવાનું છું. ગઈ જનરલમાં ગઈ જનરલમાં અઢાર તારીખની જનરલ હતી, એમાં મારા ભત્રીજાએ એવો પ્રશ્ન પૂછ્યો કે આંબેડકર ભવનનું કામ કયા મુદ્દે બંધ છે? એટલે એને એવો જવાબ આપ્યો શિવને કે સાડા પાંચ કરોડનું પેકેજ હતું, એમાં કામ રદ થયેલું છે. સાડા પાંચ કરોડના પેકેજમાં આ કામ નથી, એને અગાઉનું સાડા ત્રણ કરોડનું પેકેજ હતું એમાં કામ છે અને એને ઈરાદાપૂર્વક બંધ રાખ્યું છે. અને એને જે કાંઈ હોય દુખાવો હોય કોન્ટ્રાક્ટરને પગ એને પહેલા હપ્તાનો પગ જે કાંઈ હોય કે અમારું બિલ નથી મળ્યું એ એનો વિષય છે, કશી બોલવાનો વિષય. ગ્રાન્ટો આવેલી છે, એ ગ્રાન્ટ સાડા ત્રણ કરોડના પેકેજમાં છે, આ સાડા પાંચ કરોડ પહેલાં. એટલે જ્યારે વીડી સાહેબ પ્રમુખ હતા, હું ચેરમેન હતો, એ ગ્રાન્ટમાં છે આ કામ. અત્યારે એને આ જન્મમાં એવો ઓલું બનાવ્યા કે સાડા પાંચ કરોડનું ટેન્ડર કેન્સલ થયું છે અને એમાં કામ છે. એ વાત તદ્દન ખોટી છે. આની હું પરત પરત માટે હું શિવ ઓફિસરને લખીને આપવાનો છું કે આ આંબેડકર ભવન છે એ ક્યારે ગ્રાન્ટમાં અને ક્યારે શરૂ કર્યું અને આ ગ્રાન્ટ ક્યાં અટકી છે એ બધા હું ખુલાસા માગવાનો છું. પણ જે ખોટું બોલી અને એનો રસ્તો કરી લે છે એ અમે નહીં હલવા દઈએ અને નહીં હલવા દઈએ. આ મારા પોતાના માં નહોતો હું છતાં મારે આવવું પડ્યું કે મેં આ તપાસ કરી હતી કે ભાઈ સાડા પાંચ કરોડમાં કામ આંબેડકર ભવનનું કામ કેન્સલ થયું છે. કેન્સલ નથી થયું, આની પહેલી ગ્રાન્ટમાં છે અને શરૂ કરવું જ પડશે. હવે એ પણ અમે એની સામે લડાઈ કરીશું, ભલે ઉપવાસ આંદોલન કરવું પડે નગર એ પણ કરશું. આંબેડકર ભવન પૂરું થવું જ જોઈએ અને જે ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટ પૈકી જ પૂરું થવું જોઈએ. એ વિષય છે વહીવટ કરતાનો.
તો આ સરકારે જે ગ્રાન્ટ ફાળવી એ પૈસા વપરાણા કઈ જગ્યાએ?
એટલે જે ગ્રાન્ટ ફાળવી એમાં મેં બે ત્રણ વખત મેં નીતિન પંડ્યા હતા એન્જિનિયર, ત્યારે મેં તપાસ કરાવી, ત્યારે એને એમ કીધું કે કર્મચારીના પગારમાં એ પૈસા વાપર્યા છે, બરાબર. એટલે મેં કીધું કર્મચારીના પગારમાં વાપર્યા હોય તો કર્મચારી પગારમાં કઈ ગ્રાન્ટ વપરાય? દરેક નથી વપરાતી. એમાં એક પંદરમું નાણાં પંચમાંથી જ આપણે લઈ શકીએ છીએ પૈસા, બીજી કોઈ ગ્રાન્ટમાંથી પૈસા લીધા હોય તો તે જ્યારે પગાર હપ્તો આવે ત્યારે જમા કરાવવાનો હોય. પગાર હપ્તો મોડો આવ્યો ને તો હાલો લીધા એમાંથી પચાસ લાખ, તો પગાર હપ્તો આવે ત્યારે જમા કરાવી દેવાનો હોય. એવું કાંઈ ગ્રાન્ટ પછી ખેંચી ન લે કે ભવન બંધ રહે અને આપણે કર્મચારીના પગાર કરવા, એ વસ્તુ અમે દલિતો નથી માનતા. એટલે અમે આ બાબત લડાઈ કરવાના છીએ,
પગારને લાઇટ બિલ ન ભરી શકે પંદરમાં નાના.
બરાબર છે. આ મારો ઇન્ટરવ્યૂ આપવાનું, હું સાહેબ આવ્યો છું ઇન્ટરવ્યૂ દેવા, અને હું આ બાબત ચીફ ઓફિસર હમણાં ચર્ચા કરું જ છું અને એને લેખિત આપું છું, બરાબર.
એમ કહો.
જય હિન્દ, ભારત માતા કી જય.